આપણી અંદર આપણી આત્મકથા છુપાયેલી છે, પણ ક્યારેય આપણે એને લખવાનો પ્રયાસ નથી કર્યો. શું કામ? કારણ કે આજકાલનું શિક્ષણ આપણને સોફિસ્ટિકેટેડ વધારે બનાવી દે છે. આપણી ઉપરની ચામડીને એટલી સુવાળી સુવાળી કરી દે છે કે પણ આપણું અંતર્મન તો ખરબચડું જ રહે છે. એ નથી જાણતા, કારણ કે દરેક વસ્તુને અત્યારે આદત પડી ગઈ છે કે પોલિશ કરીને આપો. જેટલું પોલિશ કરેલું હશે એટલું ચમકતું હશે, જેટલું પેકેજિંગ સારું હશે એટલી વસ્તુ ખૂબ જ સરસ દેખાશે. એક ખૂબ સરસ શિક્ષણવિદ છે કોઝલોવસ્કી, એ શિક્ષણની ખૂબ જ સરસ વ્યાખ્યા આપે છે. ગુણવંત શાહ સાહેબે કાર્ડિયોગ્રામ પુસ્તકમાં એમણે લખી છે કે શિક્ષણ એ માનવીમાં થતી, માનવીના મનમાં થતી સંકર ક્રિયા એટલે પ્રોસેસ ઓફ હાઇબ્રિડાઇઝેશન છે. આપણે આપણી સેલ્ફને હાઇબ્રિડ કરીએ છીએ, જેવા છીએ એવા વ્યક્ત થતા નથી. કારણ શું છે? કારણ બસ એટલું જ છે કે આજકાલ લોકોને એકચ્યુઅલ સેલ્ફ નથી જોઈતી, સામેવાળી વ્યક્તિ આપણી પાસેથી શું માંગે છે ને એ જોઈએ છે. સો it is good કે આપણે આપણી આત્મકથા એવી કહીએ જેવા આપણે છીએ, ના કે સામેવાળી વ્યક્તિ આપણને ઈચ્છે છે. પોલિશ કરેલી તો દરેક વસ્તુ મળે છે યાર, પણ જેવા છીએ એવા બતાવવા એ જ તો ભગવાને ઘડેલું સાચું આપણું મૂળ જે છે આ ચોકઠું છે, એવા જ તો આપણે દેખાવાના છીએ. સો આ વાતને જાણવા જેવી, સમજવા જેવી અને લખી રાખવા જેવી ખરી.